અમરેલી જિલ્લાના ઘોડાપુર ગામે આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિરે પોષી પૂર્ણિમાના અવસરે ભક્તો મોટી સંખ્યામાં દર્શનાર્થે ઉમટી પડ્યા. પોષી પૂર્ણિમા એટલે કે પોષ માસની છેલ્લી તિથિ છે, જે પૂનમના પવિત્ર અવસરે ઉજવવામાં આવે છે. આ તિથિ ભક્તિ, તપ, સ્નાન અને દાન માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પોષ પૂર્ણિમાના માઘ માસનો પ્રારંભ માનવામાં આવે છે, જે ધન ધર્મ માસ અથવા તો તપ માસ પણ કહે છે. ભગવાન શામળિયાને આભૂષણોથી વિશેષ શણગાર કરી ફૂલોથી સજાવવામાં આવ્યા હતા. દિવસ દરમિયાન હજારો ભાવિકો શામળિયાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
મારું નામ મધુબેન છે. અમે અમદાવાદથી આવીએ છીએ, રબારી કોલોનીથી, અને અમે પહેલાં વહેલાં આવ્યા છીએ દર્શન કરવા. પણ બહુ જ એકદમ સરસ, આમ ધન્યતા ઊભી કે આમ આપણને એમ લાગે કે ભાઈ મંદિર છે પુરાણું, અને એમ કે મોટી પૂનમ છે આજે, પોષી પૂનમ, તો અમને ધન્યતા અનુભવીએ છીએ એમ કે સારું એવું.
કેવી વ્યવસ્થા છે?
બહુ સરસ વ્યવસ્થા છે. ભીડ છે પણ આવી જાય નંબર ફટાફટ, અને સારું એવું અમને દર્શન કરે. અમે બધા અમે ચાર લક્ઝરી કરીને આવ્યા છીએ.
આજે પોષ પૂનમ છે, શું મહત્વ છે અને કેવો માહોલ છે આજે?
હમ. જય શ્રી કૃષ્ણ. આજે પોષ સુદ પૂર્ણિમા, વિશેષ કરીને આમ તો અંબાજીનો પ્રાગટ્ય દિવસ કહેવાય, મા જગદંબાનો પ્રાગટ્ય દિવસ કહેવાય, પણ શામળાજી વિષ્ણુ મંદિરમાં હરેક પૂર્ણિમાનું એક અનોખું એક પ્રાવધાન હોય છે. એમાં આજે પોષ સુદ પૂર્ણિમા શામળાજી મંદિર ખાતે ભગવાનને અત્યાર સુધીમાં શણગાર આરતીની સેવા સંપન્ન થઈ છે. લાખો ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. આજે પોષ સુદ પૂર્ણિમાના દિવસે ભગવાનને સુંદર રીતે સુંદર વાઘા વસ્ત્ર ધરાવી, સુવર્ણ અલંકારોથી સુસજ્જ કરી અને ભગવાનને દર્શનાર્થીઓ માટે સુંદર રીતે સુસજ્જ કરવામાં આવ્યા છે કે ભગવાનના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવે એવા ભાવથી અને આવનારા ભક્તોની ભગવાન સંપૂર્ણ મનોકામના પૂર્ણ કરે તેવા ભાવથી ભગવાન શામળાજી અહીંયા વિરાજમાન છે. શંખચક્ર ગદા પદ્મ ધારણ કરી ભગવાન અહીંયા અવર્ણિશ બિરાજમાન રહે છે. એવો એક સુંદર મજાનો ભાવ આજે પોષ સુદ પૂર્ણિમા લાખો ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવે છે.
Rutul Prajapati, Divyang news, Aravalli.